આજે અહીંયા બે બસો રૂપિયામાં કોન્સ્ટેબલ પકડાય તો એને બદલીઓ કરી નાખશે, પણ કોન્સ્ટેબલનો બાપ કહેવાતો આઈપીએસ કરોડો રૂપિયામાં મોહલે છે અને કોઈ કહેનાર નથી સાહેબ. આજે અહીંયા ગ્રેડ પે માટે પોલીસ વાળા ખૂબ લડતા હતા. બે હજાર બાવીસમાં મેં મુદ્દો ઉઠાવ્યો, તમને ખબર હોય તો, અને આખા ગુજરાતની પોલીસમાં તો હિન્દુસ્તાનનો પહેલો એવો રેકોર્ડ બન્યો હતો કે ચાલુ સરકારમાં પોલીસ ખાતાના કર્મચારીઓએ સ્ટેટસ મૂક્યો તો ગ્રેડ પે નો અરવિંદ કેજરીવાલજીનો આપણો. આ તાકાત નથી, પોલીસ ઉપર જ સરકાર ચાલે સાહેબ. પગાર વધારો મળ્યો એટલા આશીર્વાદ આપણે મળ્યા, એમાં કઈ વાંધો નથી. પણ પંજાબમાં પંજાબની પોલીસનો સિત્તેર હજાર રૂપિયો પગાર છે ને આપણે અહીંયા બિચારા વીસ હજારમાં ફરે છે. અને એમાંય પાછું બદલીઓ કરી નાખે ને ખોટા કામો કરાવડાવે, ઈ પોતાનું માને, દલાલીઓ કરે, ગુલામીઓ કરે. પણ હું કહેવા એ માંગુ છું મિત્રો, કર્મચારીઓ પરેશાન છે, તમામ આઉટસોર્સિંગ કર્મચારીઓ પરેશાન છે, ખેડૂતો પરેશાન છે, માતાબેન દીકરીઓ પરેશાન છે. તો આ ગુજરાતમાં સુખી કોણ છે? વિકાસ ક્યાં હારો પીપુડો વગાડે? તમને વિકાસ ક્યાં જોવા મળે? મને કેજો, બે લાફા મારે મારવા. ભાજપના બુચસિયાઓના ઘરમાં વિકાસ છે, એ બુચમારાઓના ઘરમાં વિકાસ કયો છે. આખે આખું ગામમાં ગામ ખાય તો તો વાંધો નહીં, આખા ગુજરાતના ગુજરાત ચાર લાખ કરોડનું બજેટ છે સાહેબ. આજે આજે ખેડૂતોને મને પીડા એ થાય છે કે સાહેબ બહુ મોટું ષડયંત્ર રચાઈ રહ્યું છે ને તમે ધીરે ધીરે જાગો છો. મને આજે તેજસભાઈ, રવિન્દ્રભાઈ ના બધા કહેતા હતા આખી ટીમ, મને કે સાહેબ આ ગામ આખું ભાજપનું, આખું ગામ ભાજપનું, ગામ એકડે ઠઠા લઈ ગયા, જ્યાં ડોડિયાવાળા જાય ને ત્યાં જીત ને હાર નક્કી થાય, બરોબર? પણ મને એ વિચાર નથી, મને એ ખબર નથી પડતી સાહેબ, મારે કોઈ વ્યક્તિનો વિરોધ ન હોઈ શકે. ઈશુદાન ગઢવી આજે પણ તમામ લોકોનો મિત્ર છે, હું કહું છું. અને મિત્રને પણ ખોટું હોય ને તો મુખ્યમંત્રીને હમણાં ગયો હતો ને તો મેં કીધું કે સાહેબ બહુ ઓછો સમય છે, ભગવાન તમને આપ્યો છે, કાંઈક સારું કરી જાઓ. મંત્રીઓ અહીંયા મને મળ્યા સચિવાલયમાં, ગળે મળ્યા, મેં એમને કીધું મારો ક્યારે વ્યક્તિગત વિરોધ નથી હોતો, મારો સિસ્ટમથી વિરોધ હોય છે. ઈશુદાન ગઢવી અહીંયા પામવા માટે રાજનીતિમાં નથી આવ્યો, ઈશુદાન ગઢવી મેળવવા માટે રાજનીતિમાં નથી આવ્યો. જ્યારે મને ડરાવવાની કોશિશ થતી હતી, મને લાલચો આપવાની કોશિશ થતી હતી, ત્યારે મેં એક શબ્દ એમને કીધેલું કે તમારે આ બધું કરવાની જરૂર નથી, હું પચીસ કામ મારા ગરીબો, વંચિતો, શોષિતો કર્મચારીઓના લખીને આપું કરી દો. ઈશુદાન ગઢવી આજીવન રાજનીતિ છોડી દેશે. સાહેબ તમને ઈશુદાનથી ડર લાગે છે?
અને એક ઈશુદાન નહીં, મારે ગામડે ગામડે અઢાર હજાર ઈશુદાનને, આ બધા યુવાનોને મારે તૈયાર કરવા છે. ક્રાંતિ કરવી છે આપણે. ઈશુદાન એકલાથી નહીં થાય. આજે કેટલા લીડરો પેદા કર્યા છે આ બે વર્ષમાં? ગોપાલ ઇટાલિયા, ચૈતર વસાવા, આદિવાસી પટ્ટો આખો સંભાળી લીધું, બ્રિજરાજ સોલંકી, રાજુ કરપડા, પ્રવીણ રામ, સમ્રાટ ગઢવી, અને હજી તો ફૌજ તૈયાર કરવાની છે. એ શું કામ? આપણી કોઈ મહત્વાકાંક્ષા નથી મિત્રો. જે લોકોએ દુખી કોઈ મુખ્યમંત્રી ફલાણો ઢીકડો જ્ઞાતિનો છે ને, જ્ઞાતિનો આવે તો કરી હું દીધું? ચાલો, આજે શું કરી દીધું? આજ પટેલ સમાજનો મુખ્યમંત્રી પોતે કહેતો હતો પોતાને પટેલ સમાજના બહાને એને મુખ્યમંત્રી પદ મળ્યું અને મારી પટેલ સમાજની કુંવારી દીકરીનો સરઘસ આ નાલાયકોએ કાઢ્યો છે. અને એની મુખ્યમંત્રીને કે મંત્રીને પીડા ન થઈને એવું સંધ્યા ટાણે કહું છું કે મને પીડા થઈ હતી કે કદાચ જો મારા હાથમાં શાસન આવે ને તે દિવસે આ લોકોના બોચિયા ન કાઢી નાખું તો ઈશુદાન ગઢવી નહોતો સાહેબ. તમે શું સમજીને બેઠા છો? ષડયંત્ર કેવું કરે છે મિત્રો? આજે ઘણા અહીંયા લોકો બેઠા હશે, બે ચાર પાંચ ભાજપના હશે. હું કહેવા માંગુ છું, એ ભાજપમાં હતા ને ભાજપ નથી. અત્યારે ભાજપમાં રીએ ને એ પાપનો ભાગીદાર બને છે. પછી કહેતા નહીં તમારો સંતાન તમને લાત મારીને કાઢી મૂકે, કારણ કે તમે હરામની કમાણી કરનારી ભાજપની પાર્ટીમાં રહ્યા હતો ને એને મત કરાવડાવ્યો, મતદાન કરાવડાવ્યો ને એને જેટલા લોહી ચૂસ્યા. આજે એપીએમસીમાં શું થાય છે? કરદા પડતા. તમે ખેડૂતોને ન બિયારણ આપો. સાહેબ, ષડયંત્ર જે કહેવા માંગુ છું એ કહું છું, અમેરિકાના એક ખેડૂતને વર્ષે ચોપન લાખ રૂપિયો સબસિડી મળે છે. કેટલી? બરાબર, ચોપન લાખ રૂપિયો સબસિડી મળે છે. અને અમેરિકાના દબાણથી માનનીય નરેન્દ્ર મોદી પોતાને એમ કહેતા છપ્પનની છાતી. અરે છાતીઓ હોય ને કહેવાનું ન હોય. બાદશાહ નીકળતો હોય ને તો એની ઓળખાણ ન આપવાની કે બાદશાહ હોય. ગુલામો કે ઝુકે હુએ સર બતા દેતે કે બાદશાહ નીકળા. કેવું પડે કે મારી છત્રીની છાતી છે, મારે ફલાણું છે, મારું ઢીકડું છે, કહેવાનું ન હોય. નમાલી ના હો, એ તો નીકળે ને તો ખબર પડી જાય કે આ ભડનો વંકો નીકળ્યો છે. અને જુઓ તમે બે પાંચ વર્ષ ચાર વર્ષની અંદર આમ આદમી પાર્ટીનો આજે એક મને જૂનો કાર્યકર મળ્યા, મને કે સાહેબ અહીંયા કોઈ નહોતું, ગાર્ડ દેતા હતા જયારે ટોપી પહેરીને. આજે ચાર થી પાંચ વર્ષની અંદર આખા ગામના ગામ આમ આદમી પાર્ટીમાં જોડાયા. શું કામ? એ સત્યની જોત છે, હિંમત છે, શક્તિ છે ને ઈમાનદારી છે. મિત્રો, હું કોઈ આઠ પાસ કે નવ પાસ કે દસ પાસમાં હું હજી પડતો નથી. ઓછું ભણેલું હોય ને તો ચાલી જાય, પણ બેઈમાન ન હોવો જોઈએ.
એમ તો આઈએસ આઈપીએસ ખૂબ ભણેલા છે, ગામના ગામના બૂચ મારી જાય છે. મારા બેટા કેરેલામાં, બિહારમાં અહીંયા સંપત્તિઓ વસાવી લીધી. મેં એનો લિસ્ટ બનાવી રાખ્યું છે, ત્યાંથી ઉપાડીશું. તમારા બાપનું નથી આ. જે દિવસે ઈશુદાન ગઢવી, સમજી લેજો સાહેબ, મા ભગવતી અને ઈશ્વરે આપણે જયારે બેસાડ્યો ને જે જગ્યા ઉપર, તે દિવસે તમારું લૂંટેલું જો વ્યાજ સાથે વસૂલાત ન કરીએ તો ફટ છે રાજનીતિમાં આવવાનું. અને આ લોકો ષડયંત્ર રચ્યું છે. કેવું ષડયંત્ર છે? અમેરિકાના ખેડૂત, અમેરિકાનો ટ્રમ્પ નરેન્દ્ર મોદીને એમ કે કે આની સબસિડી ઓછી કરી નાખો ખેડૂતોની. ખાતર મોંઘું થયું કે નથી થયું? એના દબાણમાં થયું છે. ખાતર મારા બેટું પચાસ કિલોની થેલી આવતી હતી યુરિયાની, ડીએપીની, અત્યારે પિસ્તાલીસ થઈ ગઈ અને ભાવ ડબલ ત્રબલ થઈ ગયા. અમેરિકાએ હુકમ કર્યો, મિસ્ટર મોદી, હું તમારા ઉપર પચાસ ટકા ટેરિફ લગાડીશ, પણ તમારે તમારે કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી છે ને રદ કરવાની છે, જેથી મારા અમેરિકાના ખેડૂતોનો પકવેલો કપાસ ગુજરાતમાં આવી શકે ને ગુજરાતમાં સસ્તો મળી શકે ને ગુજરાતના ખેડૂતો બરબાદ થઈ જાય. આ ધૂળકા. અને સાહેબ, હું એમ કહું છું, ભાજપના ગામ હોય એને કહેવા માંગુ છું કે જો મોદી તમારું ન વિચાર્યું તો તમે શું કામ ભાજપ ભાજપ કરીને મોદીનું વિચારો છો? આપણો ક્યાંય માસીનો દીકરો થાય છે છે કે નહીં? મર્દનો ભાટિયો કોઈ પણ જ્ઞાતિ જાતિ ધર્મનો હોય, કોઈ પણ પાર્ટીનો હોય, જો આપણા માટે લડે ને એ જ આપણો નેતા કહેવાય, એ આપણા માટે મરે એ જ આપણું કહેવાય. બાકી જો વિદેશીઓના દલાલીઓની, ટ્રમ્પોની દલાલીઓથી જો આપણે ઇમ્પોર્ટ ડ્યુટી રદ કરી અને મારા ખેડૂતોને બરબાદ કરતા હોઈએ અને એ જ ખેડૂત કપાસનો ભાવ ન આવે અને છતાંય કમળને બટન આપવા જાય તો એનો દીકરો વાંઢો રહે, એમાં ગુનો શું થાય આપણે?